નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી નાફેડના ખરીદી કેન્દ્ર પર લાગી આગ. નાફેડ ખરીદી કેન્દ્રના ચોગનમાં રાખેલ નાફેડના બારદાનોના થપ્પામાં કે અચાનક આગ લાગતા અફરાતફરી મચી. નાફેડ ખરીદી કેન્દ્ર ઉપર આગ લાગતા મામલતદાર, ફાયર ફાઇટર સહિતનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચ્યો. ખરીદી કેન્દ્ર ઉપર ચોગાનમાં રાખેલ બારદાનોમાં આગ લાગતા બારદાનો બળીને ખાખ. બારદાનોમાં આગ લાગવાનું કારણ અકબંધ. નાફેડ ખરીદી કેન્દ્રોમાં બારદાનોમાં આગ લાગતા અંદાજે 12 લાખના નુકસાનનો અંદાજ. નાફેડ દ્વારા મગફળી ખરીદી કેન્દ્રમાં અન્ય બારદાનોની તાત્કાલિક વ્યવસ્થા કર્યાની ગુજકો માર્શલ અધિકારીનો દાવો. નાફેડ ખરીદી કેન્દ્ર મગફળીનું ખરીદી દૂર હોય, ફક્ત બારદાનો બળી ખાખ થયા.
પટેલ પિયુષભાઈ રમણલાલ, ગુજકો માસોલ પ્રતિનિધિ, ધોરાજી સેન્ટર.
પિયુષભાઈ, જે રીતે અત્યારે નાફેડની ખરીદી ચાલી રહી છે મગફળીની, એમાં બારદાનમાં આગ લાગી છે. આગ લાગવાનું કારણ શું હોઈ શકે અને કેટલી નુકસાની હોઈ શકે?
નુકસાની તો અમારો જે ખરીદ સેન્ટર અમે લગભગ 11 તારીખથી અમે ચાલુ કરી દીધું, એટલે 3 દિવસ અમારી ખરીદી થઈ. આ ચોથો દિવસ છે. થોડા બારદાન 23-24 હજાર જેવા અમારા ગોડાઉનમાં પડે છે, ખરીદીની પ્રક્રિયા છે અને બાકીના અહીં પણ છે. પણ એ બધું ફિઝિક દરેક જગ્યાએ પ્રોસેસમાં છે, એટલે એકચ્યુઅલ અમને આંકડો ના મળી શકે. એ જોવું પડે ને ગણવું પડે ને એ બધું હોય, પણ અંદાજિત નુકસાન તો થયું છે એ નક્કી છે.
કેટલા લાખનું નુકસાન હશે ને કેટલા બારદાનોના આ?
બારદાન તો ગણી ના શકાય, આગ લાગેલી આ તમે રૂબરૂ જુઓ, કોઈ ગણી શકાય એવી પોઝિશન નહીં, પણ અંદાજિત નુકસાન છે એ નક્કી. બરાબર. આગ લાગવાનું કારણ કોઈ જણાતું નથી, પણ અહીંયા જે બે બારદાન હતા એના વચ્ચે ઢગલો, બે થોડી ગેપ હતી, એટલે મજૂર બારદાન લેવા ગયા હતા, બરાબર, અને ગયા બારદાન લેવા ગયા હતા, લઈને પાછા આવ્યા હતા. એ દરમિયાન એવું બન્યું હોય એવું જાણવા મળે, કદાચ મજૂરે બીડી પીને નાખી હોય કે એવું બધું કોઈ હોઈ શકે, એવું હું એકચ્યુઅલ ના કહી શકું, પણ એવું કોઈ કારણ હોઈ શકે.
નાફેડ દ્વારા અહીં કોઈ જાતની ફાયર સેફટીની સુવિધા રાખવામાં આવી છે ખરા?
ફાયરની અહીંયા છે ને, અમારા જે ગોડાઉન છે એમાં ફાયરના બાટલા છે, બાજુમાં પાણીની પણ વ્યવસ્થા છે, લાઇટ છે, સીસીટીવી છે, બધી જ વ્યવસ્થા છે.
હાલ અત્યારે જે આ બારદાનો સળગી ગયા છે, હવે એનાથી ખેડૂતોને કોઈ આગામી સમયમાં મુશ્કેલી પડશે નવા?
ના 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 ના, બિલકુલ નહીં. રાજકોટ ગોડાઉન ઉપર સ્ટોક છે બારદાનનો, ગાડી રસ્તામાં જ છે. અમારા પાસે ગોડાઉનમાં બારદાન પડ્યો છે, ખરીદી રોકાશે નહીં. અને કાલે પણ અમે મેસેજ કરીને ખેડૂતોના હિતમાં અમે કામ બંધ નહીં રહેવા દઈએ. અમારા પાસે રાજકોટ ગોડાઉનમાં સ્ટોક છે, નહીં હોય તો અમે અન્ય સેન્ટર ઉપરથી પણ ઓછા મેસેજ કરીને પણ બોલાવી અને આ ખરીદી અમે ઓછી તો ઓછી પણ અમે ચાલુ રાખીશું.